Shri Swaminarayan Gurukul વિશ્વવિદ્યાલય પ્રતિષ્ઠાનમ, અમદાવાદ ખાતે જૂનાગઢના ઇતિહાસકાર, સંશોધક, કટાર લેખક એવા ડોક્ટર પ્રદ્યુમન ખાચરને સંસ્કૃતિ સંવર્ધન 2025નો એવોર્ડ કલાતીર્થ ટ્રસ્ટ સુરત દ્વારા આપવામાં આવ્યો. ડોક્ટર ખાચર જૂનાગઢમાં ડોક્ટર સુભાષ મહિલા કોલેજમાં છેલ્લા 33 વર્ષથી ઇતિહાસના અધ્યાપક તરીકે ફરજ બજાવે છે. તેઓએ જૂનાગઢ સંબંધિત છ પુસ્તકો સમાજને આપ્યા છે અને તમામ પુસ્તકોની યાદી કરવા જઈએ તો 33 પુસ્તકો એમણે સમાજને ચરણે ધર્યા છે. તેમને સતત લખવું, વાંચવું અને તટસ્થ બોલવું એ એમના જીવનનો મંત્ર બની ગયો છે. દેશ દુનિયાના કોઈપણ ખૂણામાં બેઠેલા વ્યક્તિ માટે તેમને પોતાની યુટ્યુબ ઉપર 500થી વધુ મૂલ્યવાન આધારભૂત વિડીયો મૂક્યા છે. આ એવોર્ડ અર્પણ કરતી વખતે શ્રી માધવપ્રિયદાસજી તથા પીકે લહેરી, પૂર્વ મુખ્ય સચિવ વીએસ ગઢવી, પૂર્વ માહિતી નિયામક કુમારપાળ દેસાઈ, ભાગ્યેશ જહા તથા દાતા શ્રીમતી પન્નાબેન રસિકલાલ હેમાણી અને ભગિની દક્ષાબેન પિનાકીનલાલ સોદાગર તથા ટ્રસ્ટી રમણીકભાઈ ઝાપડિયા હાજર રહ્યા હતા. પ્રદ્યુમન ખાચરને આ એવોર્ડ પ્રાપ્ત થવાથી એમના હાથે હજુ વધુને વધુ બમણા તમણા વેગથી લેખન સંશોધન થતું રહેશે.